તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલા દશામાના મઢમાં ચમત્કારનો પર્દાફાશ થયો છે, જ્યાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળતો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. વિજ્ઞાન જાથાની તપાસમાં આ ઘટના બેફૂદી સાબિત થઈ હતી, જ્યાં મંદિરની ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ અને તેના પુત્ર સતીશસિંહે કબૂલાત આપી છે કે આ આખું તરકટ રૂપિયા કમાવાના હેતુથી ઘડવામાં આવ્યું હતું. બંને લેખિતમાં માફી માંગી અને ભવિષ્યમાં આ પ્રકારની ઠગાઈ ન કરવાની બાહેંધરી પણ આપી છે. ત્યારે વિજ્ઞાન જાથાએ જણાવ્યું કે 35 વર્ષથી ધર્મના નામે ધતિંગ ચલાવતી આ ઢોંગી ભૂઈએ સંવેદનશીલ શ્રદ્ધાળુઓની આસ્થાનો ફાયદો ઉઠાવ્યો હતો. જાતે તેનો 1273મો પર્દાફાશ કર્યો છે અને અત્યાર સુધીમાં કુલ 2800 ઢોંગી ભૂઈમાઓ અને દાંભીઓ છે તેઓને ઉઘાડી પાડવામાં આવ્યા છે. ત્યારે પર્દાફાશ દરમિયાન Vadodara police commissioner, deputy commissioner, Panigate police સ્ટેશનના પીઆઈ એબી પટેલ સહિત પોલીસ, મહિલા પોલીસ પણ આ સાથે જથ્થાબંધ પોલીસ સ્ટાફે સહકાર આપ્યો હતો. વિજ્ઞાન જાથાની ટીમે લોકોને અપીલ કરી છે કે તેઓ ધાર્મિક ઢોંગથી સાવધાન રહે અને વૈજ્ઞાનિક ચિંતન અપનાવે. દશામાના મઢમાં ઘીનો ચમત્કાર માત્ર પૈસા કમાવાનું સાધન હોવાનું એક મોટું સ્વીકારતા ભૂતકાળનો પર્દાફાશ થયો છે.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.